નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજરોજ તળાજામાં રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા કૌશલ્ય તાલીમ શિબિર યોજવામાં આવી હતી. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજામાં કોંગ્રેસ સમિતિ દ્વારા 3 વાગે મિટિંગ યોજાઈ હતી. લાગે છે કે હવે નગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાજા વાગી રહ્યા છે, ત્યારે દરેક પક્ષ પોતપોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે આ મિટિંગમાં આઝાદી બાદ કોંગ્રેસે કરેલા વિકાસના કામોને વાગોળ્યા હતા, ત્યારે શાસક પક્ષ પર આકરા પ્રહારો પણ કર્યા હતા. આ મિટિંગમાં રમેશભાઈ શીલુ, કૌશલ્ય તાલીમ શિબિર ટ્રેનર, વિપક્ષ નેતા બોટાદ જિલ્લા પંચાયતના ભીખાભાઈ ઝાંઝડિયા, તળાજા શહેર નગરપાલિકા પ્રભારી કોંગ્રેસ પક્ષ સંજયસિંહ સરવૈયા, પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત ભાવનગર ગૌરાંગ બાલધિયા, પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા, તળાજા શહેર કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ વાળા વગેરે કોંગ્રેસ પ્રમુખના આગેવાનો છે હાજર રહ્યા હતા. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.
આજે ખાસ તળાજા મુકામે પ્રભારી શ્રી અને મારા સહકલીગ એવા ભાઈ શ્રી સંજયભાઈ, અમે બંને સમગ્ર ગુજરાતની અંદર આજે જે ટ્રેનિંગનો કાર્યક્રમ છે એ ટ્રેનિંગનો કાર્યક્રમ સમગ્ર સૌરાષ્ટ્રમાં આપણા માનનીય પ્રમુખ શ્રી શક્તિભાઈએ મને અને સંજયસિંહભાઈને સોંપ્યું છે. આખું એનું સંકલન કરવાનું અને દરેક જગ્યાએ ટ્રેનિંગ કરાવવાની. તો એના ભાગરૂપે આજે આપણે અહીંયા તળાજા મુકામે અહીંયા ટ્રેનિંગનો પ્રોગ્રામ છે. તો ખાસ તમને થોડીક ઇલેક્શન લક્ષી માહિતી આપવા માટે, આમ તો તમે બધા ખૂબ જ હોશિયાર છો, કસાયેલા છો, તમે ઇલેક્શન લડો જ છો, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સામે કઈ રીતે લડવું, કઈ રીતે વ્યવસ્થિત લડવું, સુઆયોજિત પદ્ધતિએ, એની માટેની એક સામાન્ય ટ્રેનિંગ આજે આપણે અહીંયા રાખી છે. તો આપણે વિધિન 1 કલાક 1.5 કલાકની અંદર આપણે આ ટ્રેનિંગનો કાર્યક્રમ પૂરો કરશું. તો મને થોડુંક શાંતિથી આપ સાંભળશો કે ભાઈ આપણે અહીંયા ડેમ આપણે બનાવ્યો છે, પછી આ એક બાજુની અંદર અલંગ છે, શીપ બ્રેકિંગ યાર્ડ, એના કારણે આ સમગ્ર વિસ્તારનો વિકાસ જો કોઈ સૌરાષ્ટ્રનો નહીં પણ ભાવનગરનો વિકાસનો પાયાનું હોય તો આ છે એ કોંગ્રેસે મિત્રો બનાવ્યું છે. આ બધી જ જો વાતો લઈને તમે લોકોની વચ્ચે જશો તો મને ચોક્કસ વિશ્વાસ છે કે તમને જીતતા કોઈ અટકાવી શકશે નહીં મિત્રો. એટલે આ બધી જ વાતો.